પ્રથમ વાત કરીએ, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે નિવાસ સ્થાને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. Surat નિવાસ સ્થાને પરિવાર સહિત રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત પીએમ મોદીનું આહવાન, ઘરે ઘરે તિરંગા લગાવવા વડાપ્રધાનનું આહવાન. તો કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના નિવાસસ્થાને રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. સુરતના નિવાસસ્થાને પરિવાર સહિત રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે ત્યારે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પણ પોતાના નિવાસસ્થાને રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો.
પૂરા દેશની અંદર હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે ને તે અંતર્ગત કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે પોતાના નિવાસસ્થાને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત પોતાના પરિવાર સાથે તેઓએ આ અભિયાનની અંદર જોડાયા છે અને રાષ્ટ્રધ્વજ ફરકાવીને આ અભિયાનની અંદર તેઓ સામેલ થયા.
આભાર નિકુંજ માહિતી બદલ.